નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો સુરતમાં છેલ્લા ઘણા સમયથી માસૂમોના મોત થઈ રહ્યા છે, ત્યારે અચાનકમાં પેટમાં દુખાવો અને ઝાડા ઉલટીના કેસોમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે તાજેતરમાં પિલોદમાં 7 વર્ષના બાળકનું થયેલું મોત કોલેરાથી થયું હોવાનું પીએમ રિપોર્ટમાં સામે આવ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી હોસ્પિટલોમાં આવતા દર્દીઓમાંથી મોટા ભાગના દર્દીઓ ઝાડા ઉલટીની ફરિયાદ કરતા હોવાનું તબીબો કહી રહ્યા છે, જેથી તંત્ર પણ દોડતું થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરત શહેરમાં અચાનક પેટમાં દુખાવો તેમજ ઝાડા ઉલટીના કેસોમાં ઝડપીથી વધારો થઈ રહ્યો છે. ત્યારે પિલોદમાં રહેતા 7 વર્ષના બાળકનું પણ આવી જ સમસ્યાથી 6 માર્ચના રોજ મોત થયું હતું. પિલોદમાં રાધાકૃષ્ણ મંદિર પાસે હળપતિવાસમાં રહેતા વિજયભાઈ ભીખુભાઈ રાઠોડના 7 વર્ષના બાળકનું મોત થયું હતું. ધ્રુવલને 2 દિવસથી પેટમાં દુખાવો હતો, ત્યારબાદ તેની નજીકની દવાખાનેથી દવા ચાલતી હતી, તેમાં તેને ઝાડા ઉલટી પણ હતું અને તેનું મોત થયું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.